તો અન્ય મહત્વપૂર્ણ સમાચાર બનાસકાંઠાથી સામે આવી રહ્યા છે, જ્યાં બનાસકાંઠાના દાંતામાં પણ કરા સાથે વરસાદ. બનાસકાંઠાના દાંતામાં પણ કરા સાથે વરસાદ પડ્યો, ત્યારે મંડાલી મોકડી રોડ પર વૃક્ષ ધરાશયી થયા છે, ત્યારે લીમડો અને બાવળના બે વૃક્ષો ધરાશયી થયા છે. જ્યાં કમોસમી વરસાદ સાથે કરા પડ્યા, ત્યારે વાવાઝોડા સાથે વરસાદ પડતા ઠંડક પ્રસરી છે કે જ્યાં હવામાન વિભાગ દ્વારા જે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી હતી અને જેને લઈને બનાસકાંઠામાં પણ બનાસકાંઠાના જે દાંતામાં કરા સાથે વરસાદ પડ્યો છે, ત્યારે મંડાલી મોકડી રોડ ઉપર બે વૃક્ષો ધરાશયી થયા છે. લીમડો અને બાવળના બે વૃક્ષો જે છે ધરાશયી થયા છે. કમોસમી વરસાદ સાથે કરા પણ પડ્યા છે. જ્યાં આકરી ગરમી પડી હતી, ત્યારે આકરી ગરમી જે છે વરસાદ પડતા ગરમીમાંથી રાહત પણ થઈ છે.